અમે આવું ઇનામ આપી શકતા નથી, બરાબર? એટલે જમ્યા પછી આપણે દરેકને આ ઇનામ આપવાના છે.
પહેલા તો એ નાની વાતમાં પણ મોટી ટકોર કરી છે અને એ આપણને બધાને લાગુ પડે છે. હવે શું કરવું એ આપણા હાથમાં છે. જે કંઈ કરવું હોય એ આપણે જ કરી શકવાના છે. આપણા સમાજની વાત હોય એટલે આપણે જ કરી શકવાના છે. પ્રહલાદભાઈની વાત સાથે હું સંમત છું અને આપણે આપણા છાત્રાલય ઉપર એકાદ મહિના પછી સમગ્ર ગુજરાતના આગેવાનો, આખા ગુજરાતના આગેવાનો આપણા છાત્રાલય ઉપર બોલાવવા છે અને ખાલી એક તાલુકાનું નહીં પણ આખા ગુજરાતનું એક સંગઠન સારું બને એવા આપણે બધાએ સાથે મળીને પ્રયત્નો કરવાના છે. આપણે આપણા નાના મોટા મતભેદો ભૂલી જઈશું, વ્યક્તિગત અહમ એ આપણે આપણા છોડી દઈશું અને તો જ આપણે આ શક્ય કરી શકીશું. તો હું મારા સ્ટેજ ઉપરના આગેવાનોને અને જે આગેવાનો નથી આવે એમને પણ આપણે છાત્રાલય ઉપર બોલાવીશું અને આપણી આ વાત મૂકીશું. જ્યાં જ્યાં થોડી ઘણી તકલીફો છે એ પહેલાં તો હું એક વિનંતી કરું કે જે તાલુકામાં બે મંડળ હોય એ બે મંડળ એક કરો. તમારા તાલુકામાં જો પણ પોતપોતાની તકલીફ છે એ પહેલી દૂર કરો અને એ દૂર કરીશું અને આપણે કદાચ ચિંતન શિબિર લઈને બેસીશું તો આપણને સફળતા મળશે. એટલે હું તમને બધાને વિનંતી કરું છું, આની આગેવાની માણસા તાલુકાના સ્ટેજ ઉપરથી રજૂઆત થઈ છે એટલે આની આગેવાની હું માણસા તાલુકાને સોંપું છું અને માણસા તાલુકાની શરૂઆત થાય એ મારી વિનંતી છે. બીજા તાલુકાવાળાને પણ વિનંતી છે કે તમારા તાલુકામાં અંદર અંદર જ્યાં પણ મતભેદ હોય થોડું મોટું મન રાખી અને સમાજના હિત માટે આપણે બધાએ એક મંચ ઉપર એક ઉપસ્થિત થઈશું તો એ રાજકીય પક્ષોમાં પણ એક મેસેજ જશે, આપણું રાજકીય લેવલ પણ વધશે. આપણે રાજકીય રીતે કંઈ પણ કરવું હશે.